જેને ભગવાન મેળવવાનો ખપ છે એ તો તમે ગોતવા જાઓ તો અત્યારે ન મળે. જાજા ઠાકોરજીને તમને ખબર વડતાલની બધા પૂનમો ભરે, તો શું કરવા પૂનમ ભરતા હશે? ભગવાનને રાજી કરવા. પૂનમના દિવસે વડતાલમાં એટલું બધું ટ્રાફિક હોય, બધા જઈ જઈને પગે લાગે. હવે એમને એમ તો ન આવે, કંઈક પ્રાર્થના કરતા હોય, કંઈક સ્તુતિ કરતા હોય, કંઈક ઠાકોરજીને વિનંતી કરતા હોય. પછી સાંજે શયન આરતી થઈ જાય અને પૂજારીજી પડદો નાખીને બાયણા બંધ કરે. પછી લક્ષ્મીજી અને નારાયણ એ બે ભેગા થઈને વાતો કરે કે આજ તમારા કેટલા ગરાગ હતા અને મારા કેટલા હતા. ચિઠ્ઠીઓ તો નાખી જ હોય બધાએ. પછી સાંજે બધી ચિઠ્ઠીઓ મત ગણતરી રાતે થાય, પૂનમની રાતે, અને પછી એ બધી ગણતરી કરે તો ઠાકોરજીને બગાસા જ ખાવાના રે. જેટલી ચિઠ્ઠી આવે બધી લક્ષ્મીજી બાજુને હોય. બધા એમ કહેતા હોય કે હે મહારાજ જરીક કાંઈક દયા કરજો અને તમારા બાજુવાળાને કહેજો અમારે ઘરે એક આંટો મારે. 5-7 ચિઠ્ઠીઓ એવી નીકળે કે એણે એમ કીધું હોય કે તમારી મૂર્તિ વિના મારા નાથ રે બીજું મને આપશોમાં, હું તો એ જ માગું છું જોડી હાથ, બીજું મને આપશોમાં. આવા બહુ ઓછા નીકળે, જાજા એ જ નીકળે. વડતાલની અંદર જ્યારે લક્ષ્મીનારાયણ દેવની મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે હંમેશા મૂર્તિઓને લેવલમાં જ બેસાડવામાં આવે ને, તો એ વખતે મહારાજે ચોખાના દાણા જેટલા લક્ષ્મીજીને આગળ બેસાડ્યા, નારાયણ પાછળ છે. પણ આપણા એ દેખ્યામાં ન આવે. એટલે સાથે સંતો વગેરે હતા, એણે કીધું કે મહારાજ મૂર્તિ લેવલમાં નથી. મહારાજ કે કળિયુગ પ્રમાણે લેવલમાં જ છે. કેવી રીતે? તો મહારાજ કે આ કળિયુગની અંદર નારાયણ ભગવાનના ગ્રાહકો બહુ ઓછા હશે, લક્ષ્મીજીના વધારે હશે. અને તમે જુઓ કે આપણે કોઈના ત્યાં જઈએ, કોઈના પ્રસંગમાં તમે જાઓ અને કોઈ તમારી સામે ન જોવે, આવકાર ન આપે, બોલાવે નહીં, તો પહેલી ખુરશીએ બેસાય? ખ્યાલ આવે છે? તો બેસાય? તમને આવકાર આપે, તમને બેસાડે, તમારી સાથે બોલે, પૂછે, તો હવે તમને જોઈને બધા જ મોઢા મરડે અને એના પ્રસંગમાં તમે પહેલી ખુરશીએ બેઠા હો તો કેવા લાગો? એટલે ભગવાન કે છે કળિયુગમાં અમારો કોઈ નહીં હોય, બધા લક્ષ્મીજીના હશે, અમારે આગળ બેસીને શું કરવાનું? એટલે લક્ષ્મીજીને આગળ બેસાડી. એટલે થોડા એવા લક્ષ્મીજીની મૂર્તિ આગળ છે, નારાયણ ભગવાનની મૂર્તિ પાછળ છે. કારણ કે કળિયુગમાં ભગવાનની કોને જરૂર છે? બધાયને રૂપિયાવાળા થવું છે અને મોજ મજા કરવી છે, સાજા નરવા રહેવું છે. દીકરો પગે લાગે તો આશીર્વાદ એવા જ દઈએ છે, ભક્તિવાળો થા, સાધુ થાય એવું તો ન જ કહેવાય, નથી જ કહેતા તમે, પણ એવા સત્સંગી થા, ભક્તિવાળો થાય, એના કરતાંય પણ સુખી થા, ભગવાન તને ખૂબ કમાણી આપે કે જે જે કાંઈ આશીર્વાદ આપતા હોય એ આશીર્વાદ આપે, પણ બીજો આશીર્વાદ કોઈ દેતા નથી. કારણ કે આ દુનિયાને ભગવાનની જરૂર જ નથી.